વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીમાં કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં કરેલા સુધારાને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. સામાન્ય નાગરિકને પણ જીએસટીમાં થયેલા ઘટાડાનો લાભ મળે તે માટેના સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાતના નાણામંત્રી Kanubhai Desai એ પણ જીએસટીમાં થયેલા સુધારાની સરાહના કરી હતી. આજે તેઓએ વાપીમાં જીએસટીના ધડાકાની સમજ આપવા માટે, જીએસટીના ઘટાડાની સમજ આપવા માટે કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મીડિયા સાથેની વાતમાં નાણામંત્રીએ જીએસટીમાં થયેલા સુધારાની સામાન્ય નાગરિકને થઈ રહેલા ફાયદાની સમજ આપી હતી. સાથે જ આ ઘટાડાનો સામાન્ય માણસને પણ લાભ મળે છે કે કેમ તેની તાકીદ રાખવા સંબંધિત વિભાગોને, એજન્સીઓને પણ કામે લગાવવામાં આવી છે. સાથે જ સરકારી એજન્સીઓની સાથે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ લોકોને જીએસટીના સુધારાનો લાભ મળી રહ્યો છે કે કેમ તેની ચકાસણી કરશે અને દુકાનદારોને સમજ આપી ગ્રાહકોને તેનો ફાયદો મળે તે માટે પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જીએસટીમાં થયેલા સુધારાની નાણામંત્રીએ સરાહના કરી લોકોને સમજ આપી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય મોદીજીએ 15 ઓગસ્ટના રોજ પોતાના રાષ્ટ્રને સંબોધન કરેલા ભાષણમાં જણાવ્યું હતું કે જ્યારે દિવાળીના અને નવરાત્રિના તહેવારો આવી રહ્યા છે ત્યારે સામાન્ય લોકોને એમના જીવનમાં રાહત રહે એ રીતે જીએસટીના કાયદામાં સુધારા કરવામાં આવશે અને એને અનુલક્ષીને 3 અને 4 સપ્ટેમ્બરે જીએસટી કાઉન્સિલની મિટિંગ ભરી. એમાં દરેક રાજ્યોના કોંગ્રેસ શાસિત હોય, ભાજપ શાસિત હોય કે કોઈ પણ પાર્ટીની સરકાર હોય, બધા સરકારોના નાણામંત્રીઓની બેઠક થઈ. અનેક સુધારા વધારા ઉપર ચર્ચા કરવામાં આવી. આખા દિવસ દરમિયાન અને રાત્રિના 11 વાગ્યા સુધી આ ચર્ચાએ એક સર્વાનુમતીય સ્વરૂપ લીધું અને એ સર્વાનુમતિના હિસાબે આપણે 22 તારીખ સપ્ટેમ્બર, આ પહેલાં નોરતાના દિવસે સમગ્ર દેશમાં આ સુધારાનો અમલ કરવામાં આવ્યો. એટલે માનનીય મોદીજીએ જે લોકોને તહેવારો માટે એક પ્રોમિસ આપેલું, એ પ્રોમિસનો નિભાવ કરવામાં આવ્યો. સાથે સાથે એમણે એ પણ વ્યવસ્થા કરી છે કે દરેકે દરેક એન્ડ ગ્રાહકને, એટલે છેલ્લા ખરીદનારને અને વપરાશકારને આનો લાભ મળે એ માટે સરકારની એજન્સીઓ તો કામ કરશે જ, આપણી કેન્દ્ર સરકારની ફાઇનાન્શિયલ સર્વિસીસ એજન્સી છે એ તો કરશે, પરંતુ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આ જે લાભ છે એ છેલ્લા માણસોને મળે એ માટેની વ્યવસ્થા કરી છે અને એનો લાભ જેમ જેમ સમય જશે તેમ તેમ લોકોને મળતો થશે. અત્યારે તાત્કાલિક કદાચ થોડા દિવસ નહીં દેખાય સુધારો કે ભાવ ઘટાડો, એનું કારણ એ હોઈ શકે કે જૂનો સ્ટોક હોઈ શકે, એ જૂના સ્ટોક ઉપરની એમનો જે સેસ હોય કે જીએસટી હોય કે કોઈ પણ જાતનો બીજો ટેક્સ હોય કે એ બધું નીકળી જશે, ફ્રેશ સ્ટોક આવશે ત્યારથી દરેકે દરેકને આમાં 100% ફાયદો થવાનો છે.
સાહેબ, અમુક ફૂડ પ્રોડક્ટ જે છે એના ભાવ જે જીએસટી છે એમાં ઘટાડો થયો છે, પરંતુ ભાવ ઘટાડો નથી થયો અને ક્વોન્ટિટીમાં બી કંઈ ફરક નથી પડ્યો, તો એમાં કેવી રીતે?
આ બધી ફૂડ પ્રોડક્ટ્સો છે એ એમઆરપી કે એની આગળની ડેટનું પ્રોડક્શન હશે તો એના પર તાત્કાલિક સુધારો નહીં થશે, કારણ કે એ બધું જીએસટીને એ બધું સુધારા પહેલાં પેડ થઈને આવ્યું હશે. પરંતુ હવે પછી જેમ સમય જશે, પૂરો સ્ટોક પૂર્ણ થશે, ફ્રેશ સ્ટોક આવશે ત્યારથી આ સુધારાની અસર જણાશે.
લોકોને કેટલો લાભ થઈ છે?
આમ જોઈએ તો લોકોને 50,000 કરોડનો ફાયદો થશે આખા ભારતમાં આ બધા જીએસટીના સુધારાના.
આદરણીય શ્રી નરેન્દ્ર.